જૂનાગઢના કેશોદના ગ્રામ્ય પંથકમાં તાંત્રિક વિધિના નામે પરિણીતા સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું. પોલીસે પીડિતાની ફરિયાદના આધારે ગુનો નોંધીને તપાસ આદરી છે. પંચાળ ગામના રણજીત પરમાર વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. ઘરમાં આર્થિક સુખ શાંતિ બાબતે આરોપી સાથે તાંત્રિક વિધિ કરવા માટે વાત થઈ હતી. તાંત્રિક વિધિના બહાને ઘરમાં ઘૂસીને આરોપીએ પરિણીતાને માર માર્યો હતો. દુષ્કર્મની ઘટના પછી પીડિતાને સારવાર માટે સરકારી હોસ્પિટલ લઈ જવાઈ.
રણજીત બધા પરમાર, પંચાળા રહેવાસીનું ગામ, અને તે મારી ઘરે મારી પાસે આવી અને તાંત્રિક વિધિ કરવાનું બહાને મારી ઘરે શુક્રવારે સાંજે સાડા દસ વાગે આવેલો, બરાબર. મારે ઘરે કોઈ હતું નહીં, મારા ઘરના મારો ઘરવાળો કે અથવા કોઈ હતું નહીં, બરાબર. અને તે તાંત્રિક વિધિનું કરી કરી અને આવી અને ઘરમાં કરી અને ઘરમાં એને બાર બંધ કરી અને મને ઢોર માર મારવામાં આવ્યો છે અને મારી હારે બળાત્કાર કરી અને દસ પંદર મિનિટમાં એ વ્યક્તિ વયો ગયો છે. મેં કાલે સાંજે પોલીસનો જાનથી મારવાની ધમકી પણ આપી છે, બરોબર. અને ઈ રણજીત બધાએ મને ધમકી પૂરેપૂરી આપી છે કે તું ક્યાંય જઈશ તો તાર તને જાનથી માર નાખવામાં આવશે.
ઘરે જઈ અને તાંત્રિક વિધિ કરવાને બહાને મહિલા અંદર પોતાના ઘરમાં હતી ત્યારે ઘરનો દરવાજો બંધ કરી અને મહિલા સાથે શારીરિક અડપલા કરવા લાગેલ અને ત્યાં મહિલાએ બળજબરીપૂર્વક આ આ કોઈ જાતની શારીરિક અડપલા કરવાનો વિરોધ નોંધાવતા આ તાંત્રિકે મહિલાને બે થપ્પડ મારી અને એવી ધમકી આપેલ કે જો તું કોઈ પણ જાતની રાડારાડી કે આવી કોઈ વાત બહાર કરીશ તો તારી બદનામી થશે. જેથી મહિલા એ આ બાબતે વિરોધ કરવા છતાં આ તાંત્રિકે મહિલા સાથે બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધેલ અને મહિલાને બે થપ્પડ પણ મારેલ. ત્યારબાદ સવારે મહિલાએ પોતાની જેઠાણીને આ વાત કરતા તેઓએ એને હિંમત આપતા મહિલાએ પોતાના પતિને પણ આ બાબતે જાણ કરતા તેઓ કેશોદ પોલીસ સ્ટેશને ખાતે આવી અને સરકારી હોસ્પિટલ કેશોદ ખાતે સારવાર લઈ અને પોતાની ફરિયાદ જાહેર કરેલ. આ બાબતે કેશોદ પોલીસને જાણ થતા તાત્કાલિક અસરથી પીઆઈ શ્રી જાદવે આ જે આરોપી છે તેને હસ્તગત કરેલ અને આ બાબતે બીએનએસ કલમ ચોસઠ એક અને એકસો પંદર બે મુજબ ગુનો નોંધી આગળની તપાસ પોતે હાલ ચલાવી રહ્યા છે.